અમરેલીના બગસરામાં નવી સિવિલ હોસ્પિટલનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે, ત્યારે આ સિવિલ હોસ્પિટલનું કામ અત્યંત મંદ ગતિએ ચાલતું હોવાની રાવ ઉઠી છે. બગસરા સિવિલ હોસ્પિટલના બિલ્ડિંગનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે તારીખ 1 એપ્રિલ 2023માં બગસરા સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ત્યારે 22 ફેબ્રુઆરી 2024માં આ હોસ્પિટલનું કામ પૂર્ણ કરવાનું હતું. એ ઉપરાંત બિલ્ડિંગની કામગીરીની મુદત ફરી તારીખ 22 મે 2024 સુધી લંબાવાઈ હતી. ત્યારે સરકાર તરફથી સુવિધાઓથી પૂર્ણ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું બિલ્ડિંગ મંજૂર કરવામાં આવ્યું છે, ત્યારે આ હોસ્પિટલનું બિલ્ડિંગની છેલ્લા 2 મહિનાથી કામગીરી બંધ હોવાથી સ્થાનિકોમાં અનેક તર્ક વિતર્ક કરવામાં આવી રહ્યા છે. આ મામલે સ્થાનિક રાજકીય આગેવાનોની ઢીલી નીતિને લઈને ગોકળ ગતિએ થતા કામ માટે લોકોમાં તર્ક વિતર્ક થઈ રહ્યા છે. સાથે આ બગસરા સિવિલ હોસ્પિટલની ગોકળ ગતિએ થતી કામગીરી ક્યારે પૂર્ણ થશે એ પણ સ્થાનિકોમાં મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે.
બગસરાની અંદર સરકારશ્રીએ અતિ ભવ્ય સિવિલ હોસ્પિટલ આપી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, એ અત્યારે બની જવાને આરે છે, પણ સતત 2 મહિને ત્યાંની કામગીરી બંધ છે, જેથી ગામની જનતા અને દર્દીઓને બધા પરેશાન છે. અહીંથી 1.5 કિલોમીટર સુધી એ બારોબાર દવાખાનું કર્યું છે, ત્યાં જવું પડે છે. તો આ કામગીરી શેના કારણે અટકી છે અથવા તો ક્યારે ચાલુ થાય છે એ લોકોની માંગ ઉઠી છે અને ઝડપીથી ઝડપી ચાલુ થાય એવો અમારો અનુરોધ છે.